જયદીપસિંહ રાજપૂત, મુખ્ય જિલ્લા સરકારી વકીલ, મહેસાણા. ગઈકાલે તારીખ 22/12/2025ના રોજ વડનગર સિવિલ હોસ્પિટલ ખાતે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ હર્ષિત કુમાર લક્ષ્મણભાઈ પટેલને વર્ગ 1 તબીબી અધિક્ષક તરીકે જે ફરજ બજાવતા હતા, તેમને એક કોન્ટ્રાક્ટર પાસે લોગબુક અને કોન્ટ્રાક્ટના પૈસા મંજૂર કરવા માટે 20,000ની માગણી કરતો અરજદારે ACBમાં ફરિયાદ કરેલી અને તેના આધારે અરજદારની ફરિયાદના આધારે ACBએ રેડ કરતો આ આરોપી હર્ષિત કુમાર રેડ હેન્ડેડ પકડાઈ ગયેલા અને એના આધારે તેમને એરેસ્ટ કરી આજરોજ નામદાર વિસનગર કોર્ટમાં રજૂ કરતા તેમને દિન 5ના રિમાન્ડની માગણી કરતો નામદાર કોર્ટે સરકારશ્રીની દલીલોને આધારે અને કેસના સંજોગો તથા તપાસમાં જે જરૂરી પુરાવા મેળવવા માટે આરોપીની ફિઝિકલ હાજરીની જે જરૂર હોય તે સંજોગોને ધ્યાને લેતા તેને તારીખ 26/12/2025ના બપોરના 11 વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરેલ છે.